કોણ ખાઈને ફેંકી ગયો એટલું બધું?
શું ખાધું?
French fries, cheese chilli sandwich, ઘૂઘરા, butter sandwich, cheese sandwich.
તે ખાટું ખાટું શું ખાધું?
એને ગોળી છે પાંચ પાચક આમલાની, મસ્ત.
હે,
આ કઈ ગોળી? આ બહુ ભાવી હતી મને. આમ ક્યાંથી ગોતો? સીનું ભાઈ દે કોઈ ડબ્બીમાં?
ભરી દે છે ને.
તો આ છે ને, આ ડસ્ટબિન છે, એ ડસ્ટબિનમાં આપણે એક એક વસ્તુ નાખશું.
બોલતી નથી.
જો આમાં હું કચરા પેટીમાં નાખું છું બધું. આ અમે એટલે રાખી અંદર ટોપલી કે એમાં છે ને ડસ્ટબિન ન બગડે. જો આમાં ડસ્ટબિન ન બગડે, આમાં ન બગડે, આ ન બગડે, આ ન બગડે. જો હવે આમ ખુલ્લી રાખવાની, પછી પાછું ઢાંકી દેવાનું. હજી સાંજે ચા પીશું ગરમ ગરમ આદુ વાળી. જો હાથ મેં ધોયા. હવે આની ઉપર છે ને પાણી ડબલું રેડી દઈશ, એટલે એની અંદર કઈ પણ જાતનું ઓલું ન આવે. શું હા, એ કેચઅપ હોય ને એટલે જામી જાય.
ચોટી નો જામી નો જાય.
હવે આપણે અહીંયા ધીમે ધીમે હાથ લૂછીશું. શું મશીનમાં એક જ વારનું પાણી ફરશે. આપણે સંકેલીને અહીં મૂકી દઈશું. હવે તમારા રૂમમાં આવો, હું બેસીને તૈયાર થાઉં છું, કાજલ પાવડર કરું જોવું.
મારું છે માથું મેં આજે લક્ષથી ધોયું છે.
આ મારા વાળ છે, મારા વાળ હું કરી નાખું છું ખુલ્લા, અને હવે એને હું ઝાપટવાની કોશિશ કરીશ. આને હું ઝાપટી લઉં.
બહુ નો ઝાપટથી વાળ તૂટશે.
એ બધાય કહેતા હતા એને લઈ આવે ને મેડમ, એને લઈ આવે. એ લોકો કંઈક રિક્ષામાં કેમ ગયા હશે ને?
કોને ખબર છે એમાં ગયા હોય.
એ કેતો તો રિક્ષામાં ગયા તા.
હે,
લીધી લાગે છે. હા,
આજે બે માં દીકરીએ માથા ધોયા, બે માં દીકરીએ માથા ધોયા, દત્યો લુઈ નાખું.
આને કહેવાય ક્રોપ ટોપ. થોડું પેટ દેખાય ને એને કહેશું આપણે crop top. It's a crop top, crop top. હવે હું લગાવીશ પહેલા, સૌથી પહેલા વિકો ટર્મરિક આયુર્વેદિક ક્રીમ, નહીં કોસ્મેટિક, વિકો ટર્મરિક. હવે આમ થોડીક થોડીક લગાવવાની. આ બહુ મોંઘી છે અને હું આ ઘરમાં છુપાવીને રાખું છું, કેમ કે મારા ઘરમાં વીકો કોઈ લઈ ન જાય. મારા ઘરમાં એક વિજય હે ને, છાન મુનો લઈ જાય ને તો ચોપડે. તમે કયું સનસ્ક્રીન વાપરો છો? પ્લીઝ મને કોમેન્ટ કરીને કહેજો. Sunscreen, lotion. અને ચાલો ફેસબુક પેજને ફોલો કરી દો. પાછું નેક્સ્ટ આવા જ બીજા મિની બ્લોગ લઈ આવશું. Follow me, bye bye. તો મને બહુ શરદી થઈ ગઈ હતી, તાવ આવી ગયો છે. આજે મોર્નિંગમાં જમી હતી, બપોરે હું જમી નથી. અત્યારે અમે લોકો બારે ડિનર માટે પણ જઈએ છીએ, full family and my friends લોકો જઈએ છીએ અમે. અને રિટર્નમાં અમે લોકો ગણેશજીના દર્શન કરવાના છીએ, તો અમને બહુ મજા આવવાની છે. તો તમે શું કરશો હવે? હે, મારી આંખમાં કેવો ફ્લેશ મારે હે વિદલો. મમ્મી શું ઝૂલા ઝૂલે છે? ફ્રૂટ શું શું લાવ્યા છે? અમારા કેમેરામેન ઊભા રહે, ફ્રૂટ બધું બતાવે.
કેળા કેળા લાવી છું, મોસંબી લાવી છું ને ડ્રેંગલ ખલાસ થઈ ગયા. હવે તો લગભગ ખાલી મોસંબી ને સફરજન જ પડ્યા છે. જોઈ લો, આ મોસંબી ને સફરજન પડ્યા છે. કઈ તાર ખાવું છે? આમાંથી દઉં?
હે,
એપલ દઉં?
શું?
એપલ ખાવું છે?
ના, એપલ કાલે ખાઈશ ને મોસંબીનું જ્યુસ એ કાલે કાઢીને ખાઈશું, પીશું.
તો કઈ નથી ખાવું પીવું અત્યારે? કઈ નહીં, સીધું જમી લેજે તો હવે.
શ્યોર.
આમાં મેં ટીકડી કરી છે જો
હા, તો શું ચાલે મિત્રો? આ લોક મમ્મીએ કરી છે આમાં ટીકડી
મચ્છરની
મચ્છરની મચ્છરની.
બહુ મચ્છી કરી કશે બહુ એટલે બહુ જ છે. તને કયા શેમ્પૂથી માથું ધોવું ગમે શ્વેતા?
મને ચંદુ કાકાનું શેમ્પુ વધારે, ચંદુ કાકાના શેમ્પુ થી મજા આવી મને.
અને કયા સાબુથી વાસણ, લિક્વિડ કે સાબુ ગમે?
હે,
લિક્વિડ ગમે છે કે સાબુ?
એક મિનિટ, મછલી દબાઈ દે ને, મછલી દબાઈ દે એમ કહું છું.
હવે બે મિનિટમાં. હાલો, તો હવે હું છે ને લાઈટ કરું છું.
અને
મમ્મી લાઈટ કરે છે, જોવો મમ્મીને જોવો, મહેરબાની કરો.
પાણી આ લઈ લઉં છું. અહીંથી ફ્રીજમાં પાણી બહાર આવ્યું, લાઈટ વહી ગઈ હતી તો બરફ બધો ઓગળી. કેમ હેરાન કરે? હેરાન કેમ કરે? અહીં કેમ હેરાન કરે? હે, લાઈટ વહી ગઈ હતી તો બધું પાણી બહાર આવ્યું છે. મેં તો પોતું મારી દઉં, બધું પાણી બહાર આવ્યું છે.
એમ હેરાન ઘરમાં ને એ જો પાણીમાં પોતું મારે છે.
કેમ
તમારા લોકોને ફોલો કરવાનું થાય જ છે હવે,
ફોલો કરો.
અને બહુ મજા આવશે.
ઊભું નથી થવાતું. ગટપણ આવ્યું, ગટપણ આવ્યું. હું ડોસલી છું. મને ઓલો રવિ ડોસલી કે છે. એ કે ડોસલી, તો હું ડોસી નથી કઈ, જુવાન છું. ઘરે જુવાન છોકરાને હું જુવાન રહું એના હાટું મને કે ડોહી. તાથી હું ડોહી, માના ડોહી. ડોહા તો છે ને ડોહી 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 દાંત છે, શીરો ખાવો છે, ખીચડી ખાવી છે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરો. Bye bye.
Take care.